એ આંખો ખોલીને જરીક જુઓ તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. એ આંખો ખોલીને જરીક જુઓ તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. માંડીને કાન જરીક સાંભળો તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. સુતા મૂકીને તમે ચાલ્યા ગયા તા, એના આઘાતે કોઈ નથી સૂતો. એ આંસુનો એમને ત્યાં એવો વરસાદ, કોઈ રોતાની આંખ નથી લોતું. એવા તો છેતર્યા છે એને કે શ્યામ હવે લેશે ના પ્રેમનું તો નામ. હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. એ આંખો ખોલીને જરીક જુઓ તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. માંડીને કાન જરીક સાંભળો તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ. હિબકા ભરે છે આખું ગોકુળિયો ગામ.
તો મિત્રો, આજે આપણે આ ખૂબ જ સુંદર કરુણ કૃષ્ણની વેદનાનું ભજન ઢોલક ઉપર કેવી રીતે વગાડવાનું છે, આપણે આજે પહેલો ક્લાસ છે મિત્રો ઢોલકમાં. તો ઢોલકને કેવી રીતે વગાડવું, કેવી રીતે લઈને બેસવું, આ આંગળીઓ કેવી રીતે ચલાવવી, એ દરેક બાબત હું હવે તમને શીખવાડવા જઈ રહ્યો છું. આજે આ ગીતમાં મારી સાથે સંગત કરી છે અમારા એક મિત્ર કનુભાઈ દેસાઈ, હાર્મોનિયમનો સપોર્ટ મને આપ્યો છે અને આ ગીત આ રીતે તમારી સમક્ષ ગાયું છે. મુખ્યત્વે મિત્રો, આપણે આ ઢોલક વગાડવો હોય આવા ગીત સાથે તો ઢોલક કેવી રીતે વગાડવાનો એનો આ પહેલો ક્લાસ હું આપી રહ્યો છું. એક એક બાબત માહિતી આપીશ, કેવી રીતે બેસવાનું, ઢોલકને સમજવાનું, આંગળીઓ બે હાથ કેવી રીતે રાખવાના છે, આ હીંચ વિલંબિત હીંચ તાલ કેવી રીતે વગાડવાનો છે, હું એના નોટેશન તમને લખીને આપીશ, બરાબર છે? તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને જે લાખો વ્યક્તિઓ દુનિયામાં અમને નિહાળી રહ્યા છે એ સર્વનું અમારી આ ચેનલ MS સોલંકીમાં અને અમારા આ શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું, હાર્દિક અનુમોદના કરું છું, હાર્દિક અભિવાદન કરું છું. તો ચાલો દર્શક મિત્રો, વધારે સમય નહીં લેવો અને આપણે આવી જાઓ આજે ઢોલક ઉપર. ઢોલક લઈને તૈયાર થઈ જાઓ મિત્રો, નોટ અને પેન લઈ લો અને એક એક બાબત લખતા જજો. તો આવી જાઓ ઢોલક ઉપર. તો દર્શક મિત્રો, હવે આપણે આ ઢોલક લઈને આવી ગયા છે અને જો હવે આ રીતે પલોઠી વાળીને બેસી જવાનું અને ખોળામાં ઢોલક રાખવાનું છે મિત્રો, ખોળામાં. અને કેવી રીતે રાખવાનું? ડાબા હાથ બાજુ મોટો ભાગ અને જમણા હાથ બાજુ નાનો ભાગ. જો આ નાનો ભાગ છે એ જમણા હાથ બાજુ, બરાબર? અને આ મોટો ભાગ છે તો આ મોટો ભાગ ડાબા હાથ બાજુ રાખવાનો છે અને આ રીતે ઢોલક ખોળામાં લઈને બેસવાનું છે મિત્રો. હવે આ નાનો જે ભાગ છે, જમણો ભાગ, ત્યાં આ રીતે આંગળી રાખવાની છે મિત્રો, ધ્યાન રાખો, આ રીતે આંગળી રાખવાની છે, આ રીતે, આ રીતે આંગળી રાખવાની છે મિત્રો. દેખો આ રીતે આ ત્રણ ભેગી ને આ એક છૂટી, અહીંયા વી બનવો જોઈએ, બરાબર? અને આ અંગૂઠો છૂટો, આ રીતે આ પોઝિશનમાં અહીંયા હાથ રાખવાનો છે મિત્રો. અને આ હાથ આ પોઝિશનમાં રાખવાનો છે મિત્રો, આ રીતે નાગની ફેણ જેમ, બરાબર? હવે બોલ ક્યાં ક્યાં શું શું વાગે છે જોઈ લઈએ મિત્રો, ખૂબ જ અગત્યની વસ્તુ છે. તો જો હવે બોલ બતાવું તો આ હાથ મિત્રો આ રીતે ઉપરની બાજુ રાખવાનો છે, આ રીતે, આ રીતે, આ રીતે ઉપરની બાજુ રાખવાનો છે. અને અહીંયા જે ધાર ઉપર તા મારવાનો છે, તા, તા અને ના, આ આંગળીઓ અડવી ના જોઈએ મિત્રો. તો જો આ તા, બરાબર છે. બીજી વાર જો, આ તા, અને આ આંગળીઓ અડતી નથી, એ ધ્યાન રાખજો મિત્રો. અને આ જે ધાર છે એ ધારથી થોડું અંદરની બાજુ, થોડુંક અંદરની બાજુ જ્યાં અવાજ આવે ત્યાં તા મારવાનો છે. તા અને ના બંને એક જ છે. તીન વચ્ચે મારવાનો મિત્રો. તો તીન તીન વચ્ચે મારજો મિત્રો. ખુલ્લો ખુલ્લો, તા તીન ના તીન, તા તીન ના તીન. પછી તી ટ, તી ટ, તો તી આ રીતે આપણે વચ્ચે વચ્ચે મારવાનું છે મિત્રો. તી તી ટ, તી ટ, તી ટ, તી ટ, તી ટ, તી ટ, આ રીતે મારવાનું છે મિત્રો. તી ટ, તી ટ, તી ટ, તી ટ, તી ટ, તી ટ. મિત્રો ધીમો વગાડવાનો છે, ત્રા ઊંચો વગાડવાનો છે અને તી ટ ધીમો વગાડવાનો છે. તો તા ના તી ટ તીન, તા તીન તી ટ. તો આ શબ્દો આમાં બન્યા. અહીંયા મિત્રો બાયામાં જોઈએ ગે, ગે અને ગે. તો જો આજે અહીંયા મસાલાનો ભાગ તમને દેખાતો હોય, મસાલાના ભાગની નીચે આપણે રાખવાનો છે. આ ભાગ દેખાય છે, આ ભાગે આપણો આ આર્યો આ ભાગ અહીંયા અડવો જોઈએ, જેમ મેં તબલામાં બતાવ્યું છે એ રીતે. તો આ રીતે આ ભાગ અહીંયા અડવો જોઈએ અને આ રીતે મારવાનું છે મિત્રો. આ રીતે ગે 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 અને ક ક ક, ગે ગે ક, ગે ગે ક. તો આ રીતે મારવાનું છે. અંદરની બાજુ આંગળી મારવાની છે, અંદરની બાજુ, બરાબર. ગે ગે ક, ગે ગે ક. આ ધૂમ. હવે મિત્રો આપણે લેડીઝ વગાડે છે અને જેન્ટ્સ વગાડે છે. તો લેડીઝ ધા આ રીતે વગાડશે. ધા કેવી રીતે બનશે તો મેં ઢોલકના ક્લાસમાં બતાવ્યું છે, તો બી બતાવું છે. તા, આ તા અને ઘે, આ બંનેને ભેગા કરવાના. આ ઘે, બાયા બાજુ ઘે અને જમણી બાજુ તા, આ બંનેને ભેગા કરવાનું તો ધા બનશે. આ ધા. અને લેડીસો ધા કેવી રીતે બનાવશે? આ રીતે ખુલ્લું મારશે, આ રીતે ખુલ્લું મારશે. આ ખુલ્લાની સાથે તા મિલાવવાનો. તો લેડીસો આ રીતે ધા વગાડે છે અને જેન્ટ્સે આપણે ગે સાથે ધા વગાડવાનું, બરાબર છે. તો આ ધા છે. પછી ધીન ધીન, ગે અને વચ્ચે તીન, ધીન. પછી આ ક ક ક, બરાબર છે. આ રીતે આ વર્ણો છે મિત્રો આના ઢોલકના. ઢોલક તો સીધું છે મિત્રો વગાડવું. અને હવે આપણે આ ગીતમાં હીંચ વગાડ્યો છે મિત્રો, તો હીંચ કેવી રીતે વાગી રહ્યો છે તો એ તમને અત્યારે હું બતાવું છું કે હીંચ કેવી રીતે વાગશે મિત્રો. તો મિત્રો, આમાં મેં કયા બોલ વગાડે છે તમે જુઓ. ધીન ધીન ના ના ના, તિન્ના તિન્ના. બીજી વાર જો, ધીન્ના તિન્ના, પછી તિન્ના તિન્ના ધીન્ના, તિન્ના ધીન્ના, તિન્ના ધીન્ના. તો દર્શક મિત્રો, 10 માત્રાનો આમ તો હીંચ હોય. મુખ્ય જોઈએ તો દાદરાના જે માત્રા છે એ માત્રાની અંદર હીંચ વાગી જાય છે. તો અહીંયા 5 અને 5 10 માત્રાનો મેં હીંચ વગાડ્યો છે. ધીન્ના તીના તીન્ના ધીન્ના. જો બીજી વાર જો, ધીન્ના તીના તીન્ના ધીન્ના તીન્ના ધીન્ના, ધીન્ના તીના તીન્ના ધીન્ના ધીન્ના ધીન્ના. તો ધ્યાન રાખજો મિત્રો, ધીન્ના. હું નોટેશન ઉપર નીચે પણ લખીને બતાવું છું કે ક્યાં જગ્યા આપવાની છે અને કયા બોલ સ્પીડથી વગાડવાનો છે. તો આ રીતે આ હીંચ વાગ્યો છે મિત્રો, અને વચ્ચે મેં ઉઠાન આપી છે મિત્રો. ધાધીના ધાધીના ધાધીના. તો એમાં ધાધીના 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 ધાધીના. તો આ રીતે ધાધીના ધાધીનાની ત્રિહાઈ કરી અને હીંચ પૂરો કરવાનો મિત્રો. કોઈ પણ તાલ છે ને ત્રિહાઈથી પૂરો કરવાનો આવે છે. તો આ હીંચ તાલની તિહાઈ હતી. ઉઠાન કહો તો ઉઠાનમાં પણ વપરાય, તિહાઈમાં પણ વપરાય, કટમાં પણ વપરાય. તો આ રીતે આ પહેલો ક્લાસ મેં હીંચમાં કેવી રીતે હીંચની સાથે સંગત કરવી એ રીતે મેં તમને આ ઢોલક ઉપર બતાવ્યું, કેવી રીતે હાથ રાખવાના, ડાબો જમણો હાથ, બેઠક, દરેક વસ્તુ મેં તમને સમજાવી છે. આ ક્લાસ વિશે આપણને કંઈ સૂચન હોય, કોમેન્ટ હોય કે કંઈ પૂછવું હોય કે કંઈ ફરમાઈશ હોય તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો અથવા આપ મને ફોન કોલ્સ કરજો. સાંજના 8 વાગ્યા પછી હું આપનો કોલ રિસીવ કરીશ. તો ચાલો દર્શક મિત્રો, આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું જે કંઈ હશે, તબલા હશે, ઢોલક હશે, હાર્મોનિયમ હશે કે કંઈ પણ હશે, હું આગળના ક્લાસમાં જે ફરમાઈશ હશે હું લઈને આવીશ. ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.